ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે સ્વાધ્યાયન પોથી ધોરણ ચાર ભાગ એક કે ગુજરાતી, પર્યાવરણ, ગણિત અને હિન્દી એમ ત્રણ ચારેય વિષયનો સમાવેશ કરીને જે સ્વાધ્યાયન પોથી આ વખતે બનાવવામાં આવી છે, એમાં આપણે ગુજરાતીનો ચાલો યાદ કરીએ અને પાઠ એક એ મૂકી દીધું છે. પર્યાવરણનું પણ આપણે ચાલો યાદ કરીને પાઠ એક મૂકી દીધેલું છે સોલ્યુશન. હવે આજે ગણિતમાં ચાલો યાદ કરીએ ભાગ એક એમાં આપણે જોવાના છીએ. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. ચાલો યાદ કરીએ. હવે સમજશે પેલું છે, આ એકસો અગિયાર ખાના છે, આમાં આ દસ ખાના છે અને આ એક, એટલે એકસો ને અગિયાર આ રીતે થાય. તો એની સમજ આપણે જોઈ. હવે આમાં એકમ, દશક અને આ સો, આ એકમ, આ દશક અને આ છ. તો એકમનો અંક એકમમાં લખ્યો, આ દશકનો અંક દશકમાં લખ્યો અને સોનો અંક સોમાં લખ્યો. પછી નીચે નીચે શબ્દોમાં લખ્યું એકસો અને અહીંયા લખ્યું એકમ દશક ભેગું એટલે એકસો અગિયાર. આ રીતે આપણે સમજૂતી મેળવવાની છે. એ જ રીતે બસો છત્રીસ છે, તો એકમનો અંક છ છે, દશકમાં ત્રણ અને સોમાં બે, એટલે બસો છત્રીસ થયા. એકમનો અંક એકમમાં લખ્યો, દશકનો અંક દશકમાં અને સોનો અંક સોમાં, બસો છત્રીસ. આ રીતે બસો છત્રીસ. હવે છે આઠસો પાંચ. એકમનો અંક પાંચ, દશકમાં જીરો અને સોમાં આઠ, એટલે આઠસો પાંચ. એકમનો અંક પાંચ, દશકમાં જીરો અને સોમાં આઠ. શબ્દોમાં કઈ રીતે લખ્યું? આઠસો પાંચ, એકમ દશક બે ભેગા, સો નોખા, આઠસો પાંચ આ રીતે. પછીનો મહાવરો છે એ આપણે લખવાનો થાય તો ચારસો પાંચ આપ્યા છે આપણને. તો એકમનો અંક પાંચ છે, દશકમાં જીરો છે અને સોનો અંક ચાર છે. તો એકમમાં આપણે પાંચ લખી દઈશું, દશકમાં જીરો લખી દઈશું અને સોમાં ચાર લખી દઈશું. પછી શબ્દોમાં જ્યારે લખવાનું થાય તો અહીંયા આપણે લખીશું ચારસો અને આમાં લખીશું પાંચ. પછી એને લખાય કઈ રીતે? તો કે આ રીતે ચારસો પાંચ. એ જ રીતે હવે જોઈએ તો સાતસો છપ્પન છે, તો છપ્પનનો છગડો છે એ એકમ કહેવાય, પાંચ છે એ દશક અહીં લખેલું જ છે અને સાત છે એ સો છે. હવે એકમમાં જુઓ સો લખી દીધા, દશકમાં પાંચ લખી દીધા અને સોમાં સાત લખી દીધા. આ રીતે લખવાના છે, આપણે લખી દીધા. પછી શબ્દોમાં તો અહીંયા સાતસો લખ્યા અને અહીંયા છપ્પન ભેગા. પછી આ રીતે લખવાનું થાય સાતસો છપ્પન. રેડી? આ રીતે લખી દેવાનું થશે તમારે. આઠસો ત્રાણું છે, તો એમાં આઠસો ત્રાણું, એમાં ત્રણ છે એકમ કહેવાય, નવ છે એ દશક કહેવાય અને આઠ છે એ સો કહેવાય. પછી લખવાનું થાય ત્યારે તો એકમનો અંક છે એમાં ત્રણ લખશું આપણે આ રીતે, દશકમાં નવ લખશું અને સોમાં આઠ લખશું આ રીતે. શબ્દોમાં જ્યારે લખવાનું થશે ત્યારે આઠસો અને આ ત્રાણું, અહીંયા વંશાય આ રીતે આઠસો ત્રાણું. પછી છે ત્રણસો સત્યાવીસ. હવે નવસો સાઠનું લખી દીધું છે, તમારે લખી દેવાનું થશે આ રીતે. હવે છે સ્થાન કિંમતના આધારે સંખ્યાનો વિસ્તાર કરવાનો છે આપણે. તો પાંચસો ચોપન છે, તો પાંચસો ચોપનને જોવા કઈ રીતે લખ્યા છે આમાં? તો એકમનો અંક ચાર છે, દશકમાં પાંચ છે ને સોમાં પાંચ છે. તો એને એકમમાં પછી આ લીટીમાં એને ચાર મીંડા કર્યા, આમાં પાંચ મીંડા કર્યા અને અહીંયા છ પાંચ કર્યા. પછી એને સ્થાન કિંમત આધારે લખવાનું થાય તો આ રીતે આપણે લખવાનું થશે. તો કે પાંચસો ચોપન, રેડી? તો પેલો અંક પાંચનો વારો લેવાનો, તો આ પાંચ લખ્યા, પાંચ પછી કેટલી રકમ છે? તો કે બે, તો એનું શૂન્ય, બે શૂન્ય, પછીના બે રકમ હોય એના બે શૂન્ય મૂકી દેવાના. પછી આવશે પાંચનો વારો, તો પાંચ પછી કેટલી રકમ છે? તો કે એક. પછી ચારનો વારો, ચાર પછી તો કે ચારના ચાર, ચાર પછી કોઈ રકમ છે નહીં. આ રીતે અહીં જો આપ્યું જ છે, આ સમજીને આપણે લખી દેવાનું થશે. બીજામાં એમ છે, આમાં સમજૂતી આપી છે એના આધારે આપણે લખી દેવાનું થાય. પછી અહીંયા જવાબ લખી દીધેલો છે. છસો બત્રીસને સ્થાન કિંમતના આધારે લખવાના, તો પહેલાંમાં છસો ત્રીસ અને બે. એ જ રીતે સાતસો એકતાલીસ છે, તો સાતસો ચાલીસ એક. એ જ રીતે ત્રણસો આઠ છે, તો પહેલાંમાં ત્રણસો પછી ડબલ જીરો અને આઠ. એ જ રીતે ચારસો નવ્વાણું છે, તો પહેલાંમાં ચારસો નેવું અને નવ. પછી છે નવસો પ્લસ એંશી પ્લસ પાંચ એટલે કેટલા થાય? તો કે નવસો ને પંચ્યાસી લખ્યા છે. હવે અહીંયા અહીંયા આઠસો આપ્યા છે વત્તા સાઠ આપ્યા છે અને ચાર આપ્યા છે, તો આઠસો ને ચોસઠ થશે. અહીંયા ત્રણસો સાઠ, બસો પંચાણું અને સાતસો એક, આ રીતે જવાબ આવશે. હવે સરસ મજાની સંખ્યાને અંકમાં લખવાની છે, તો આમાં જુઓ તમે, અહીંથી તમે જુઓ, આ અને આ અઠ્ઠાણું આપ્યા છે. જો સંખ્યા બધી લખી દીધી છે. પહેલાંમાં અઠ્ઠાણું છે, પછી આ બસો છે, બસો નેવું છે, આ સાતસો લખ્યા છે, નવસો ઓગણીસ, સાતસો સિત્યાસી, આઠસો બે, પાંચસો આઠ, ત્રણસો ત્રેવીસ, સાતસો પાંસઠ, ત્રણસો ચાળીસ, નવસો નવ, સત્તાણું, પાંચસો ત્રીસ. એ જ રીતે સાતસો પંચાણું, ચારસો ઓગણસિત્તેર, આઠસો સિત્તેર, એકસો છ, એકસો નવ્વાણું, પાંચસો અડસઠ, ચારસો ચોતેર, એકસો ત્રેવીસ, બસો પાંત્રીસ, આઠસો, બસો તેર, પાંચસો ઓગણસાઠ, નવસો નેવ્યાસી, એક આઠસો પંચાવન અને છસો ત્રેસઠ. આ રીતે તમારે શબ્દો આપ્યા છે તો અંકમાં લખી દેવાનું થશે. હવે છે અંક આપ્યા હતા, તો હવે આપણે શબ્દ લખશું. તો શબ્દ જુઓ, પહેલાંમાં લખી દીધા છે ઓગણચાળીસ, ચુમ્મોતેર, ત્રણસો આઠ, બસો નેવ્યાસી, નવસો નવ, બસો ચોસઠ, સાતસો ઓગણીસ, આઠસો છત્રીસ, નવસો સડસઠ, પાંચસો ત્રણ, આઠસો એકવીસ, સાતસો નેવ્યાસી, એકસો છન્નું, ચારસો નવ્વાણું અને બસો નવ. એ જ રીતે બસો, બસો પંચોતેર, સાતસો સિત્તેર, સાતસો નેવ્યાસી, નવસો નવ્વાણું, ચારસો ઓગણએંસી, ત્રણસો એંસી, પાંચસો પચાસ, ત્રણસો, છસો ત્રેવીસ, ત્રણસો ચોપન, છસો ત્રાણું, આઠસો અઠ્યાસી, ચારસો ઓગણત્રીસ અને પાંચસો પંચાવન. આ રીતે લખી દેવાનું થશે. હવે જુઓ અને સમજો. હવે આપણને અહીંયા ત્રેસઠ આપ્યા છે, તો આ એકમી ત્રણ છે, અહીંયા ત્રણ અને અહીંયા ચાર, સોરી છ આવશે ને, આ છ. તો એકમમાં ત્રણ એટલે અહીં ત્રણ મીંડા કર્યા, એક દશકમાં છ એટલે અહીં છ મીંડા કર્યા, એટલે એને કહેવાય છ અને છ ત્રેસઠ. તો હવે અહીંયા એકમમાં ત્રણ લખી દીધેલા છે અને દશકમાં છ લખી દીધા છે. તો હવે છની સ્થાન કિંમત કેટલી થાય? તો કે સાઠ. તમારે યાદ હું રાખવાનું કે જે અંકની સ્થાન કિંમત તમને પૂછે એ અંકની પાછળ જેટલી સંખ્યા હોય એટલા મીંડા મૂકવાના. તો આપણને અહીંયા છની સ્થાન કિંમત પૂછી છે, છ પછી કેટલી સંખ્યા છે? એક છે, તો એનું મીંડું મૂકી દેવાનું, આ છ અને એનું પાછળનું મીંડું. ત્રણ છે તો ત્રણ નહીં મૂકવાનું, મીંડું જ યાદ રાખવાનું. પછી ત્રણ પાછળ કાંઈ છે ને એટલે ત્રણના ત્રણ, આ રીતે ત્રેસઠ થઈ ગયા. અહીં લખી દેવાના ત્રેસઠ.
એ જ રીતે ચારસો ત્રેવીસ છે, તો ચારસો ત્રેવીસ જોઈ લે તો એકમ ત્રણ છે, દશકમાં બે છે અને છમાં ચાર છે. તો જો અહીં લખી જ છે એકમ ત્રણ, દશક બે અને ચાર છ. રેડી? આ રીતે લખી દેવાનું. પછી હવે ચારની સ્થાન કિંમત લખવાની થાય, ચારની સ્થાન કિંમત લખવી છે આપણે, તો અહીંયા ચારસો ને ત્રેવીસ આપણને આપ્યા છે. આ ચારસો ને ત્રેવીસ અહીંયા લખી દીધા. રેડી? હવે ચારની આની સ્થાન કિંમત લખવાની, તો એ અંક પહેલાં લખી દેવાનો આમ. એની પાછળ કેટલી રકમ છે? તો એક અને બે, તો બે અને ત્રણ મૂકવાના નથી, એનું શૂન્ય મૂકી દેવાનું, એટલે એની સ્થાન કિંમત થાય ચારસો. પછી વારો આવ્યો બેનો, તો બે તો લખી જ દેવાના. પછી એની પાછળ કેટલી રકમ છે? તો કે ત્રણ એક જ છે, તો એનું શૂન્ય જ મૂકવાનું. પછી ત્રણ પાછળ કાંઈ છે? તો કે નહીં, તો ત્રણના ત્રણ. આ રીતે લખી દેવાનું છે. જો ચોપનની સ્થાન કિંમત લખેલી છે, પંચ્યાસી લખી દીધું છે, પાંચસો એકસઠનું લખી દીધું છે, નવસો સત્તાવન, આઠસો બ્યાસી. હવે આગળ જોઈએ, આમાં એક દાખલો આપણે સમજી લઈએ એટલે બધા દાખલા આપણને આવડી જાય. હવે પાંચસો ઓગણત્રીસ આપ્યા છે, તો એની સ્થાન કિંમત આપણને લખવાની છે ખાનામાં. તો આ પાંચ, આ ઓગણત્રીસ. રેડી? હવે સ્થાન કિંમત કોની કીધી છે આપણને પહેલાં? તો કે પાંચની, તો આ પાંચ, એના પાંચ આપણે લખી દેવાનું. પાછળ કેટલી રકમ છે? એક અને બે, તો એ બેનું શૂન્ય, બે રકમના બે શૂન્ય. હવે કોનો વારો છે? તો કે બેનો, તો બે તો લખી દીધા, એની પાછળ કેટલી રકમ છે? તો કે એક, એનું શૂન્ય. પછી નવના નવ, આ રીતે મૂકી દેવાનું થાય. જો નવસો અઠ્યાવીસ, તો નવની સ્થાન કિંમત કેટલી છે? તો કે નવસો, પછી બે, તો એની વીસ અને આઠના આઠ. એ જ રીતે ચારસો છ છે, તો ચારની સ્થાન કિંમત ચારસો, જીરોની જીરો, છની છ. એ જ રીતે પાંચસો છેતાલીસ, તો પાંચની સ્થાન કિંમત પાંચસો, ચારની ચાલીસ અને છ. હવે છે છસો ચાસઠ, તો છની કિંમત છસો, છની કિંમત સાઠ અને છના છ. એ જ રીતે આઠસો પંચાણું, તો આઠની સ્થાન કિંમત આઠસો, નવની સ્થાન કિંમત નવ નેવું અને પાંચની પાંચ. એ જ રીતે સાતસો બત્રીસ, તો સાતની કિંમત સાતસો, ત્રણની કિંમત ત્રીસ અને બેના બે. આઠસો નેવું, તો આઠની સ્થાન કિંમત આઠસો, નવની સ્થાન કિંમત નેવું, જીરોનો જીરો. સાતસો સિત્તેર, તો સાતની સ્થાન કિંમત સાતસો, સાતને સિત્તેર અને જીરો. નવસો ત્રણ, તો નવસોની નવની નવસો, જીરોનો જીરો અને ત્રણના ત્રણ. આ રીતે લખી દેજો.
હવે આગળની સંખ્યા છે તરત પહેલાં અને તરત પછી. તો તરત પહેલાં આવે બસો સત્યાવીસ, પછી બસો અઠ્યાવીસ છે એટલે તરત પછી એના પછી કઈ આવે તો બસો ઓગણત્રીસ. પછી એ જ રીતે ત્રણસો ઓગણચાલીસ, પછી ચાલીસ ને ત્રણસો એકતાલીસ, નવસો નેવું, નવસો એકાણું ને નવસો બાણું, સાતસો નવ્વાણું, સાતસો ને સાતસો એક, પાંચસો એકાવન, પાંચસો બાવન ને પાંચસો ત્રેપન, ચારસો એકાણું, ચારસો બાણું ને ચારસો ત્રાણું, આઠસો સત્યાસી, આઠસો અઠ્યાસી ને આઠસો નેવ્યાસી, સાતસો છોતેર, સાતસો સિત્યોતેર ને સાતસો ઇઠ્યોતેર, સાતસો અડસઠ, સાતસો ઓગણસિત્તેર, સાતસો સિત્તેર, પાંચસો ઇઠ્યોતેર, પાંચસો ઓગણએંસી ને પાંચસો એંસી. આ રીતે લખવાની થશે. હવે છે વચ્ચેની સંખ્યા, તો ત્રણસો ઓગણચાલીસ અને ત્રણસો એકતાલીસ, તો વચ્ચે ત્રણસો ચાલીસ. પછી આમાં જુઓ વચ્ચે ત્રીજામાં આમાં જોઈ લ્યો, બીજામાં પાંચસો એકસઠ, પાંચસો બાસઠ, પછી ત્રીજામાં સાતસો ઓગણએંશી, તો સાતસો એંશી અને સાતસો એક્યાસી. પછી ચોથી નવસો સત્તાણું, પછી નવસો અઠ્ઠાણું, નવસો નવ્વાણું, પાંચમી પાંચસો એકવીસ, પાંચસો બાવીસ, પાંચસો ત્રેવીસ, છઠ્ઠી પાંચસો સિત્તેર, એકોતેર અને પાંચસો બોતેર, સાતમી આઠસો અઠ્યાસી, આઠસો નેવ્યાસી અને આઠસો નેવું, આઠસો સોરી આઠમી તો ચારસો ત્રેસઠ, ચારસો ચોસઠ, ચારસો પાસઠ, નવમી બસો નેવ્યાસી, બસો નેવું અને બસો એકાણું, દસમી એકસો દસ, એકસો અગિયાર અને એકસો બાર. આ રીતે લખવાની થશે. હવે નાની સંખ્યા અને મોટી સંખ્યા. હવે સૌથી મોટી સંખ્યા પર આપણે ચોરસ કરવાનું છે. તો બસો પાંત્રીસ મોટી, નવસો નેવું મોટી, સાતસો બ્યાસી મોટી, સાતસો ચોર્યાસી મોટી, આઠસો નેવું અને ચારસો પિસ્તાલીસ સંખ્યા મોટી છે. આમાં આપણે ચોરસ કરી દઈશું. હવે સૌથી મોટી સંખ્યા પર ચોરસ કરવાનું છે, સૌથી નાની સંખ્યા પર વર્તુળ. પેજ થોડુંક આડાવડું થઈ ગયું છે, પાંચ સંખ્યા જ આપણને બતાવે છે. તો નાની પાંચસો સોળ છે તો એમાં આપણે ગોળ કર્યું છે અને પાંચસો નવ્વાણું એ મોટી છે એટલે ચોરસ કર્યું. નવસો એ મોટી છે એટલે ચોરસ, નેવું નાની છે એટલે ગોળ, એકસો છપ્પન નાની છે એટલે ગોળ, એકસો ઇઠ્યોતેર મોટી છે એટલે ચોરસ, નવસો ત્રણ નાની છે એટલે ગોળ, નવસો ત્રીસ મોટી છે એટલે વર્તુળ, ચોરી ચોરસ, છસો છેતાલીસ નાની એટલે ગોળ અને છસો સત્યાસી મોટી એટલે વર્ આ શું કહેવાય ચોરસ છે. આ રીતે તમારે બીજી પાંચ સંખ્યામાં જોઈન કરી દેવાનું થશે. હવે છે ચડતા ક્રમમાં આપણે સંખ્યા ગોઠવવાની થશે. ચડતા ક્રમમાં ગોઠવવાની સંખ્યા થાય ત્યારે સૌથી મોટી સંખ્યા હોય એ છેલ્લે જાય. તો શું કામ? તો કે જો આ રીતે આપણે ચડતા હોય દાદરા, તો આમ આમ ઊંચું ઊંચું આવતું જાય ને, તો આમ જવું પડે. એટલે પહેલાં સૌથી પહેલાં સંખ્યા કઈ લેવાની? નાની, છેલ્લે મોટી આવે. તો જુઓ, પહેલાં કરી દીધું છે પાંચ છ એક, પાંચ છ બે, પાંચસો ત્રણ, પાંચસો ચાર અને પાંચસો પાંચ, ચડતા ક્રમમાં ગોઠવી દીધી. સંખ્યા હંમેશા પહેલાં નાની, પછી એનાથી મોટી, એનાથી મોટી, એનાથી મોટી ને એનાથી મોટી, ચડતા ક્રમમાં. પછી આમાં છસો અઠ્ઠાણું, છસો નવ્વાણું, સાતસો, સાતસો એક ને સાતસો બે. આમાં એકસો એકત્રીસ, બસો એકત્રીસ, ત્રણસો એકત્રીસ, ચારસો એકત્રીસ અને પાંચસો એકત્રીસ, એકસો ઓગણસિત્તેર, બસો ઓગણએંસી, ત્રણસો ઓગણપચાસ, પાંચસો નેવ્યાસી, છસો ઓગણસાઠ. આમાં ચારસો પચીસ, પાંચસો બાવન, છસો ત્રેસઠ, ચારસો છત્રીસ, નવસો ઓગણત્રીસ. આ રીતે ચડતા ક્રમમાં ગોઠવી દેજો. હવે આપેલી સંખ્યાને ઉતરતા ક્રમમાં, તો ઉતરવું હોય તો પહેલાં હંમેશા મોટો દાદરો આવે, તો મોટી સંખ્યા પહેલાં લેવાની. તો છસો, પાંચસો, ચારસો, ત્રણસો ને બસો. તો હવે આને ચડતા ક્રમમાં ગોઠવી તો બસો, ત્રણસો, ચારસો, પાંચસો ને છસો. બીજી સંખ્યા લઈએ આપણે, એમાં એકસો ઓગણસિત્તેર, એકસો પાસઠ, એકસો ઓગણચાલીસ, એકસો ત્રીસ અને એકસો ઓગણીસ. પછી આ સંખ્યા લઈએ ચારસો છ્યાસી, છેતાલીસ, ચારસો ઓગણચાલીસ, ચારસો બાવીસ, ચારસો ચાર, આઠસો બાવન, સાતસો ઓગણએંસી, છસો ઇઠ્યોતેર, પાંચ છ અને પાંચસો તેતાલીસ. આ રીતે ઉતરતા ક્રમમાં ગોઠવી દેવાની છે. પેટર્ન પૂર્ણ કરવાની છે. બસો અગિયાર, બસો બાર, બસો તેર, તો બસો ચૌદ, બસો પંદર અને બસો સોળ. પછી બસો એક, બસો ત્રણ, અહીં એકી સંખ્યા છે. બસો સાત, બસો નવ અને બસો અગિયાર, છસો, છસો એક, છસો બે, છસો ત્રણ અને છસો ચાર અને છસો પાંચ. અહીં થોડીક ભૂલ થઈ ગઈ છે. પછી ત્રણસો, ત્રણસો પાંચ, ત્રણસો દસ, પાંચ પાંચનો ગેપ છે, પંદર, વીસ અને પચીસ. અહીંયા પાંચસો સત્તર, પાંચસો ઓગણીસ, પાંચસો એકવીસ, એક સંખ્યાનો ગેપ છે, ત્રેવીસ, પછી પચીસ અને સત્યાવીસ. એ જ રીતે આમાં બસો એકાવન, એક સંખ્યા ઉતરતા રહેશે તો અડતાલીસ, બસો સુડતાલીસ અને બસો છેતાલીસ, ત્રણસો એકવીસ, ત્રણસો ઓગણીસ. તો આમાં સંખ્યા ઉતરે છે ત્રણસો સત્તર, ત્રણસો પંદર, ત્રણસો તેર અને ત્રણસો અગિયાર, પાંચસો ઓગણ પાંચસો, ચારસો નવ્વાણું, ચારસો અઠ્ઠાણું, પછી ચારસો સન્નું અને પંચાણું. આમાં ઉતરે છે, જોઈ લેવાનું. રેડી? હવે છે ઉદાહરણ મુજબ આપણે સરવાળા કરવાના થાય. સરવાળા તો બધાને આવડતા જ હોય.
સાત ચાર ને ત્રણ સાત, પાંચ ચાર નવ સાત, પાંચ ચાર નવ નવ અને સાત, સાત ને એક આઠ, સાત ને બે નવ અને નવ ના નવ, સાત આઠ, આઠ ના આઠ, છ ને બે આઠ. આ રીતે થાય. એ બેનો સરવાળો કરવાનો, ન ખબર પડે તો આ રીતે કરી શકો તમે. આ ચાર છે તો એક બે ત્રણ અને ચાર, આ ત્રણ છે તો એક બે ત્રણ, એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત. હવે તમે ચોથામાં આવ્યા એટલે આટલું તો આવડતું જ હોય, એટલે કાંઈ કરવાની જરૂર પડે નહીં. તો ન આવડતું હોય તો એની વાત છે. સરવાળા કરો, પાંચ ને બે સાત, ચાર ને ત્રણ સાત, છ ને ત્રણ નવ, સાત ને બે આઠ, અહીંયા નવ અને છ ને બે આઠ. આમાં આવશે સાતસો નવ્વાણું, આમાં આવશે સાતસો અઠ્ઠાણું, સાતસો સિત્યાસી, આઠસો અડસઠ. આમાં આવશે નવસો ત્રાણું, આઠસો બાણું, સાતસો એકોતેર, નવસો પંદર, નવસો બાણું, નવસો અઢાર. અહીંયા આવશે સાતસો ચુમ્મોતેર, નવસો બત્રીસ, નવસો સોળ, સાતસો એકોતેર, આઠસો પંચ્યાસી અને નવસો. આ રીતે જવાબ આવશે.
સરસ મજાનું આપણે ચાલો યાદ કરીએ ભાગ એક એનું સોલ્યુશન જોયું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેવા બદલ તમામ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તો હવે મળીએ ભાગ બેમાં.